રશિયામાં ફરી એકવાર યથાવત રહેશે વ્લાદિમીર પુતિનની સરકાર. લગભગ અઠ્યાસી ટકા મત સાથે રાષ્ટ્રપતિ ચૂંટણી તેઓએ જીતી લીધી છે અને હવે રશિયામાં વધુ છ વર્ષ માટે પુતિનનું શાસન યથાવત રહેશે. રાષ્ટ્રપતિ તરીકે પુતિનનો આ પાંચમો કાર્યકાળ હશે અને એકોતેર વર્ષીય પુતિનનું છેલ્લા ચોવીસ વર્ષથી રશિયા પર શાસન છે. તેમણે ઓગણીસો નવ્વાણુંથી રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન તરીકે સત્તામાં રહેવાની શરૂઆત કરી હતી. તેમના શત્રુ એલેક્સી નવલનીનું ગયા મહિને મોત પણ થયાના સમાચારો હતા. ત્યારે રશિયાના રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વ્લાદિમીર પુતિને લગભગ અઠ્યાસી ટકા મત સાથે શાનદાર જીત નોંધાવી છે. રવિવારે મતદાન સમાપ્ત થઈ ગયા પછી પ્રથમ સત્તાવાર પરિણામો અનુસાર વ્લાદિમીર પુતિન સત્યાસી પોઈન્ટ સત્તાણું ટકા મત સાથે રશિયાની રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી ગયા. રાષ્ટ્રપતિ તરીકે આ તેમનો પાંચમો કાર્યકાળ જોવા મળવાનો છે. ઓગણીસો નવ્વાણુંથી તેઓએ આ પદભાર જે છે તે ધારણ કર્યો છે. વચ્ચે તેમની તબિયત વગેરે પણ ખરાબ હોવાના સમાચારો હતા, પરંતુ તેમના જે ખાસ પ્રતિસ્પર્ધી છે ઓગણીસો નવ્વાણુંમાં બોરિસ યેલતસીને, તેમણે ઓગણીસો નવ્વાણુંમાં રશિયાની સત્તાની લગામ વ્લાદિમીર પુતિનને સોંપી અને ત્યારથી તેઓ એક પણ ચૂંટણી હાર્યા નથી. એકોતેર વર્ષીય પુતિન સામે ત્રણ હરીફો ચૂંટણી લડ્યા હતા, જેઓ ક્રેમલિનની નજીકના જ હોવાનું માનવામાં આવે છે અને આ ત્રણેય તેમના ચોવીસ વર્ષના શાસન અથવા બે વર્ષ પહેલા યુક્રેન સામે વિશેષ લશ્કરી કાર્યવાહી શરૂ કરવાના તેમના નિર્ણયની ટીકા કરતા હોવાનું પણ તેમણે ટાળ્યું હતું. વ્લાદિમીર પુતિને જોસેફ સ્ટાલિનનો રેકોર્ડ હવે તોડી દીધો છે અને રાષ્ટ્રપતિની ચૂંટણી દરમિયાન પુતિનના હજારો વિરોધીઓ જે છે તેમને મતદાન મથકો પર વિરોધ પણ કર્યો હતો. યુનાઇટેડ સ્ટેટ્સે કહ્યું કે રશિયામાં રાષ્ટ્રપતિની ચૂંટણી ન તો મુક્ત હતી કે ન તો ન્યાયી. આ જીત સાથે કેજીબીના પૂર્વ લેફ્ટનન્ટ કર્નલ વ્લાદિમીર પુતિને છ વર્ષનો નવો કાર્યકાળ પ્રાપ્ત કરી લીધો છે અને આ સાથે તેમણે રશિયામાં સૌથી વધુ સમય સત્તામાં રહેવાના મામલે જોસેફ સ્ટાલિનને પાછળ છોડી દીધા છે. પુતિન બસોથી વધુ વર્ષોમાં રશિયાના સૌથી લાંબા સમય સુધી રાજ્યના વડા તરીકે સેવા આપવાનો રેકોર્ડ ધરાવે છે અને ચૂંટણી પંચના એક અધિકારીના જણાવ્યા અનુસાર રશિયાના ચૂંટણી પંચના અધિકારીના જણાવ્યા અનુસાર આ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં એંસી લાખથી વધુ મતદાતાઓએ તો ઓનલાઈન મતદાન કર્યું હતું. રશિયાના રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઇલેક્ટ્રોનિક વોટિંગનો ઉપયોગ પ્રથમ વખત થયો છે, ત્યારે વ્લાદિમીર પુતિન મતદાન કરનાર પ્રથમ હતા. શુક્રવાર અને શનિવારે ઘણી જગ્યાએ પુતિન વિરુદ્ધ દેખાવો પણ થયા, બેલેટ પેપરને બગાડવાનો પ્રયાસ પણ કરાયો. આ દરમિયાન પ્રારંભિક પરિણામો પરથી એવું કહી શકાય કે વ્લાદિમીર પુતિન રશિયન લોકોનો વિશ્વાસ જાળવી રાખવામાં સફળ થયા છે. સંવાદદાતા આશુતોષ અત્યારે ફોનલાઈન પર આપણી સાથે. આશુતોષ, એક પરંપરા જ જાણે બની ગઈ છે, એક બાદ એક દરેક છ વર્ષની જે તેમની ટર્મ હોય છે તેમાં વ્લાદિમીર પુતિન જે છે તે સતત વિજયી બનતા આવ્યા છે. ફરી એકવાર તેમને ભવ્ય વિજય મળ્યો એક રીતે એમ કહી શકાય, પણ સ્વાભાવિક છે કે બીજી તરફ સિક્કાની બીજી બાજુ જોવા જઈએ તો ઘણી બધી ચર્ચાઓ પણ થઈ રહી છે અહીંયા. આશુતોષ.
જી યસ, હવે રશિયાની બાગડોર ફરી એકવાર વ્લાદિમીર પુતિનના હાથમાં ગઈ છે, કારણ કે તેઓ સતત ચૂંટણી જે છે તે જીતતા આવ્યા છે અને ઇઠ્યાસી ટકા વોટ સાથે તેઓએ ભવ્ય વિજય જે છે તે મેળવ્યો છે. ઓગણીસો ને નવ્વાણું થી બોરિસ યેલ્તસિન દ્વારા જે છે તેમને સત્તા સોંપવામાં આવી હતી ને ત્યારબાદ તેઓ સતત ચૂંટણી જીતતા આવ્યા છે. ત્રણ દિવસ સુધી જે છે તે વોટ ત્યાં ચાલ્યું હતું અને તેઓએ ભવ્ય જીત જે છે મેળવી છે. રોયટર્સ જે છે તેના અનુસાર સિત્યાસી પોઈન્ટ સત્તાણું ટકા વોટ સાથે તેઓ રાષ્ટ્રપતિની ચૂંટણી જે છે તે જીતી ચૂક્યા છે અને જે તે યુક્રેન સાથેનું યુદ્ધ છે તેને લઈને પણ તેમની આલોચના થતી આવી છે. વચ્ચે તેમની તબિયત પણ ખરાબ હતી, પરંતુ ફરી એકવાર તેઓ બેઠા થયા છે અને જાણે કે ફરીવાર રશિયાની સત્તા જે છે તેઓ જવા નહોતા દેવા માંગતા અને તેના જ કારણે ફરીવાર તેઓ પાછા આવ્યા અને ફરી એકવાર જે છે તેઓ ભવ્ય જીત સાથે જે છે તે સત્તા હાંસલ કરી ચૂક્યા છે. જી.
બિલકુલ આશુતોષ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે થઈને. તો રશિયામાં ફરી એકવાર વ્લાદિમીર પુતિનની સરકાર.